આજે આપણે બાવન પત્તાનું એક બીજું જાદુ જોઈએ, જેમાં કોઈ પણ એક પત્તું આપણે લઈએ. ધારો કે આ ફૂલીનો સત્તો લઈએ, તો આ સત્તો લીધો છે તો છ પત્તા તમારે અહીંયા કાઢવાના, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, અને સાતમું પત્તું આપણે આ સત્તો મૂકવાનો, એની ઉપર આ બાકીના પત્તા મૂકી દેવાના. હવે આપણે ટીપી લઈએ. કોઈ પણ એક પત્તું આમાંથી ખેંચી લો. કેમેરામાં બતાવી દો, હું નથી જોતી કયું છે. મૂકી દો ઢગલી ઉપર. તમારું ખેંચેલું પત્તું મને ખબર નથી કયું છે. હવે આપણે એક પત્તું સત્તો જે હતો એ ચત્તો રાખ્યો હતો, જો રહ્યો અહીંયા એ ચત્તો સત્તો, તો એને આપણે કાઢી લઈએ. હવે તમે જે ખેંચ્યું છે પત્તું એ અહીંયા આગળ આપણે સત્તો મૂક્યો છે, એટલે સાત મું પત્તું આપણે જોઈએ. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું અને સાતમું. આ પત્તું તમે ખેંચ્યું હતું,
હા, એ જ હતું ભાઈ, અને ગલ્લો જ નીકળ્યો લાલનો, બરાબર સાચું.
બરોબર ને? હવે તમે અહીંયા સાતને બદલે પંજો કાઢ્યો હોય તો પાંચમું પત્તું જોવાનું, અઠ્ઠો કાઢ્યો હોય તો આઠમું પત્તું તમે ખેંચેલું નીકળે.
વાહ. હા, તો જબરું કહેવાય યાર.
ફરી વખત જોવું છે, સત્તાને બદલે આપણે બીજું કોઈ રાખીએ. ધારો કે આપણે પંજો રાખ્યો, પંજો જુદો કાઢ્યો, તો અહીંથી ચાર પત્તા કાઢીને ઉપર પંજો ચત્તો મૂકવાનો, એની ઉપર બાકીના પત્તા મૂકી દેવાના.
હા, બરાબર. હાજી.
હવે આપણે એને ટીપી લઈએ. જો આપણે પત્તા ટીપી લઈએ. હવે કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો, તમારે જે ખેંચવું હોય એ ખેંચો. કેમેરામાં બતાવી દો કયું છે, અહીંયા મૂકી દો. જો એ પત્તું વચ્ચે ક્યાંક જતું રહ્યું છે, મને ખબર નથી એ ક્યાં ગયું એ પત્તું. હવે આપણું જે ચત્તું પત્તું આપણે એક રાખેલું આ, એને આપણે જુદું કાઢી લઈએ.
એમાં પાંચ છે, એટલે હવે આપણે ઉપરથી પાંચમું પત્તું લઈએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ હતું.
હા, ફલની રાણી જ હતી. વાહ ભાઈ વાહ, આ તો જબરું જાદુ છે યાર.
એટલે તમે જે પત્તું કાઢો એના આંકડા જેટલા હોય, પંજો છે તો પાંચ આંકડા પછી પાંચમું પત્તું જોવાનું. એ પહેલાં સત્તો કાઢ્યો હતો તો સાતમું પત્તું તમે જે ખેંચ્યું હોય આવી જાય.
હા.
કેવું જાદુ!
વાહ, બહુ ટોપ હતું.
ચાલો, હવે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.